રામ રામ મિત્રો, કેમ છો બધા? મસ્ત મોજમાં, નો મોજમાં. તો આપણા સુપરહિટ બ્લોગ વિડીયો જોઈને આવી જાય ફૂલ મોજમાં. તો ચાલો તારે આપણે જવાના છે આજે જાદરા બાપુ શોર્ટ વિડીયો બનાવવા માટે, બરોબર? તો ફટાફટ આ ચેનલમાં જોડાઈ રહેજો. આપણે જઈશું ફટાફટ જાદરા બાપુના જગ્યામાં. જાદરા બાપુની જગ્યામાં અત્યારે જાય એટલે આનંદનો અનુભવ થાય. એ પહેલાં થોડુંક બટકું ખાતા જાય. ચાલો તારે આપણે બનાવ્યો છે એકદમ મસ્ત મજાનો દૂધીનો હલવો, તો ફટાફટ દૂધીનો હલવાની મોજ માણી અને પછી જાય જાદરા બાપુ. દૂધીનો હલવો ચડી રહ્યો છે અને ચડે એટલે આપણે ભૂકા કાઢી નાખીએ. તમે જો કાજુ ને બદામ ને બધું નાખેલું છે. હા, આમ જો બાસ તો ઘીની એવી આવે ને ભૂકા કાઢે એવી. ચાલો તો મિત્રો, ફાઇનલી આપણે જો ચંગો મંગન બધા નીકળી જાય છે જાદરા બાપુએ જવા માટે. તો ફટાફટ જાદરા બાપુએ જઈને શોર્ટ વિડીયો બનાવવાની કરી દેવી શરૂઆત. ચાલો તારે આપણે નીકળે જાદરા બાપુએ જવા માટે. ફાઇનલી મિત્રો પહોંચી જશે આપણે જાદરા બાપુની જગ્યામાં. તમે જો આનો નજારો અદભુત છે. જો હા તો કરી દેજો હિંચકા ખાવાનું ફૂલ ચાલુ. જો કાં હે હે મજા આવે તમને?
હા, બહુ મજા આવે.
કેવી મજા આવે તમે?
હા, બહુ મજા.
આમ તો મોજ તો દેખાય જ છે. જો તો ફટાફટ આપણે શોર્ટ વિડીયો બનાવવાનું કરી દેવી શરૂઆત. તો ફટાફટ ચાલો શોર્ટ વિડીયો બનાવવાનું કહી દે ચાલુ, નકર થાય એવું છે મોડું આપણે. તો ફાઇનલી મિત્ર ખરો તડકો થઈ ગયો છે ને આપણે શોર્ટ વિડીયો બનાવી બનાવી નાના મોટા ટાણિયા ને ઢાંઢા બધા થાકી ગયા, બરોબર? તો તમે જો કરી દીધી છે નાસ્તાની દાવત ઉડાડવાનું ચાલુ. જો ભૂકા કાઢે ભૂકા, કેવી મજા આમ જો. હા જાણે ભૂકાના ત્રણે બે ગયા જાણે આમ તો જિંદગીમાં કોઈ નાસ્તો ન પાડ્યો હોય ને કોઈ. આમ જો હા આમ જો દાંત વાળા આમ જો હે કાંઈ વાંધો નહીં, આપણે નાના ટાણિયા માટે લાયા, બરોબર? તો ફટાફટ નાના ટાણિયાને નાસ્તો કરાવી અને પાછા એક બે વિડીયો શોર્ટ્સ બનાવી અને જાય ઘર બાજુ, કારણ કે હજી તો આપણે બીજું પણ ઘરે ફટાફટ કામ છે. તો ફટાફટ જેટલા શોર્ટ વિડીયો બને એટલા બનાવીને જાય ઘર બાજુ. તો જાદરા બાપુની જગ્યાની અંદર જાય બરોબર દર્શન કરવા માટે. તો આપણે નાળિયેર લાયા હતા, તો ફટાફટ જાદરા બાપુ અહીંયા નાળિયેર વધે નાખી. તો ફટાફટ જાય નાળિયેર વધારવા. તમને ખબર જ છે બીજના દિવસે કેવી ટ્રાફિક હોય. અત્યારે કંઈ ટ્રાફિક ટ્રાફિક કંઈ હોતું જ નથી. અત્યારે તો હાવ ખાલી ખાલી જો, અત્યારે કોઈ નથી. જય જાદરા બાપુ, જય જાદરા બાપુ. જો કોઈ છે જ નહીં અત્યારે. જોઈ લો આપણે નાળિયેર વધારે નાખ્યું છે અને જાય છે જાદરા બાપુના દર્શન કરવા. તમે જુઓ આજે અદ્ભુત જાદરા બાપુના દર્શન તમે જુઓ. જય જાદરા બાપુ. તો આપણે જાદરા બાપુની જગ્યામાંથી આની પાસે થોડાક બહાર આવતા રહ્યા અને આ જો જાદરા બાપુની છે જગ્યા જ તે, પણ આ ઝાડવાની એવું છે, આપણે આ જગ્યા વિડીયો બનાવવાનું કરી દીધું ચાલુ. અને જો તરસ્યા થઈ ગયા, પાણી પીવે.
એક ગામ રહ્યો
ગયા ગામ રખડે.
ભંગાર્યો.
કેવી મજા આવી આજ વિડીયો બનાવીને?
આ બહુ મજા આવી.
એટલા વિડીયો બનાવ્યા પણ કેટલો નાસ્તો ઉલાળી જાય ખબર તમને? તો અમે મિત્રો અમે વિડીયો બનાવી બનાવીને થાકી જાય ને આપણે બનાવી નાખ્યા ઘણા. તો અમે ઘણો થઈ ગયો છે ટાઈમ, યાની કે ચાર વાગી ગયા. તો આપણે ફટાફટ જાય ઘર બાજુ અને તડકો પણ થઈ ગયો છે ફૂલ. અત્યારે તો ઉનાળાના ચાર વાગે ને તો એ તડકો ફૂલ ને ફૂલ જ રહે. તમે જુઓ ઝાડવાનું એક પણ પાંદડું હલતું નથી. અને આ જો પાણી હાટું બાજે પાણી જો દેશી ફ્રીજ હો.
તો
હવે કેવું ટાટું પાણી હે આની પાસે કેવું ટાટું?
મસ્ત ફ્રીજ.
ફ્રીજ જેવું ટાટું છે ને, તો તારે આપણે દેશી ફ્રીજ હારે લાયા હો, દેશી ફ્રીજ.
આ માર વારો લા.
સમજો, એકદમ પલાળ દો ને એટલે મસ્ત મજાનું એકદમ ઠંડુ પાણી થઈ જાય, એમાં પીવાની મજા આવે. અને આ જો નજારો જુઓ તમે, જે ટાઈપના આમ જો જે ટાઈપના વિડીયો બનાવવાની એ આ લોકેશન એવું છે ને, મસ્ત ટાઈપના બધી ટાઈપના વિડીયો બની જાય, કઈ ઘટે જ નહીં જો હે. અને વિડીયો બનાવીને આ મજા આવી જાય કાંઈ જોઈ લે. તો જાય હવે ફટાફટ ઘર બાજુ. તો આ ચંગુ હોય જે પાણી પીવા બાકી રહી ગયો.
પડા પીને.
પી હટ પી,
પોહી પડા પોહી પોહી.
જોઈ લે હે. આમ શું કહેવાય, બધા માં કરશે આના તો જ મજા આવે વિડીયો બનાવવાની. હાલો તારા.